નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આજે મતદાન થયું. મતદારોનો ઘસારો દરેક બૂથ પર જોવા મળ્યો, ત્યારે વોર્ડ નંબર 9ના કાઉન્સિલર તથા કાર્યકર્તાઓ દ્વારા મતદારોને વોટિંગ માટેના બૂથ સુધી જવાની તમામ પ્રકારની વ્યવસ્થા અને તેઓને કાળઝાળ ગરમીમાં રાહત મળી શકે તે માટેની સંપૂર્ણ વ્યવસ્થા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર અને કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. આજે મતદાન હતું અને આ આવનારી 4 તારીખે જ્યારે પરિણામ આવવાનું છે અને ત્યારે Vadodara લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો ભવ્ય વિજય થશે અને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી બનશે તેવું વોર્ડ નંબર 9ના પૂર્વ કાઉન્સિલર અને ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય રાજેશભાઈ આયરેએ કહ્યું. વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને વોર્ડ પ્રમુખ તેમજ કાર્યકર્તાઓએ આખો દિવસ તમામને મદદ પહોંચાડી હતી અને ખાસ કરીને આજે ગરમી હોય ત્યારે મતદાન મથક સુધી પહોંચવા માટેની તમામ વ્યવસ્થા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર દ્વારા કરવામાં આવી હતી.
નરેન્દ્રભાઈના જે એક અવાજ સાથે આ સમગ્ર દેશભરની અંદર અને આજે Gujarat ની અંદર 25એ 25 સીટ પર જે રીતના મતદાન થયું છે, તમે જોઈ રહ્યા છો કે એમનો જે એક આદેશ હતો અને એમને જે એક લોકોને એક કહેવડાયું હતું કે પહેલાં તમે મતદાન કરજો અને પછી જલપાન. અને આજે સવારથી જ લોકો જે રીતના ઉમટી પડ્યા હતા, સવારે 6 વાગ્યાથી જે લોકો લાઈન પર લાઈનો લાગી હતી અને મોસ્ટલી તમે જુઓ તો 40% જેટલું મતદાન સવારે 12 વાગ્યા પહેલાં જ થઈ ગયું હતું. તો સમગ્ર Vadodara શહેરવાસીઓને, સમગ્ર Gujarat ના લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને જે રીતના જે એક વિશ્વાસ સાથે, જે એક સંકલ્પ સાથે સમગ્ર દેશભરની અંદર ને Gujarat ની અંદર આજે Vadodara શહેરની સંસ્કારી અને શિક્ષિત જે નગરીએ એક શિક્ષિત ઉમેદવારને જે રીતના વોટ આપ્યા છે, અમે એવું માનીએ છીએ કે આજે વોર્ડ નંબર 9ની સમગ્ર ટીમ સાથે સયાજીગંજ વિધાનસભાના અમારા કેયુરભાઈ સાથે સાથે આજે સવારે તમે જુઓ વિદ્યા મંદિર સ્કૂલ પર ડૉક્ટર હેમાંગભાઈ જોશી, Vadodara શહેરના અમારા શહેર પ્રમુખ વિજયભાઈ શાહ, Vadodara શહેરના મેયર પિંકીબેન સાથે સૌ લોકોના હતા. સૌ લોકોને માર્ગદર્શન પણ આપ્યું અને સૌ લોકોના એક જુસ્સાભેર સાથે સમગ્ર વોર્ડ નંબરની 9ની ટીમે એક જુસ્સાભેર સાથે વોટિંગ કરાવડાવ્યું છે. અને એ જ રીતનું આખું Vadodara શહેરની પાંચે પાંચ વિધાનસભા સાથે સાથે સાવલી અને વાઘોડિયા પણ એ જ રીતનું મતદાન થયું છે. અમે માનીએ છીએ ત્યાં સુધી Vadodara શહેર પહેલા નંબરે જશે અને 7 લાખથી વધારે વોટથી અમારા ગણતરી મુજબ અમે જીતી રહ્યા છે. અને સૌ Vadodara શહેરવાસીઓને બે હાથ જોડીને નતમસ્તક વંદન કરીએ છીએ. જે રીતના આપ લોકોએ જે અમારા પર વિશ્વાસ મૂકેલો હતો અને સમગ્ર નરેન્દ્રભાઈના નામ પર એક જ કમળના નામે આખું Vadodara શહેર સાથે સાથે Gujarat જે ઉમટી પડ્યું હતું, તો આવનારી આજનો દિવસ મંગળવાર છે, એ જ રીતના ચોથી તારીખ પણ એક મંગળવારના દિવસે અને અમારા ડૉક્ટર હેમાંગભાઈ પણ મંગળવારે ગણપતિ અને હનુમાન દાદાના પૂજક છે, તો ખૂબ મોટા લીડથી અમે જીતવાના છે. સમગ્ર Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ આભાર, નતમસ્તક વંદન, વંદે માતરમ, ભારત માતા કી જય.
મતદારોનું શું?
સૌ મતદારોને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતના આટલી 43-44 ડિગ્રીની અંદર પણ લોકોએ આપ્યા, સાથે સાથે સૌ અધિકારીઓને પણ અમે આભાર માનીએ છીએ. પોતાનું ઘરબાર છોડી ગઈકાલે રાતથી એ લોકો પોતાના પોલિંગ સ્ટેશન પર, Vadodara શહેરની પોલીસ હશે, સરકારી કર્મચારીઓ હશે, સાથે સાથે સૌ મજદૂર વર્ગ હશે, સૌ લોકો જે પણ હશે, કોઈ પણ દરેક જાતના વર્ગો લોકોએ કોઈ પણ રીતના જોયું નથી કે તડકો શું છે, કેવું છે. સવારથી માંડીને આખો દિવસ જે મતદાન થયું છે એના માટે સમગ્ર Vadodara શહેરવાસીઓને નતમસ્તક વંદન કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.